ખાતે પ્રાથમિક શિક્ષકોના બે જુદા જુદા સંગઠનોના વિલીનીકરણનો સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સંઘના અધ્યક્ષ દિગુભા જાડેજાની પ્રેરણાથી અને કચ્છ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ નયનસિંહ જાડેજાના અધ્યક્ષ સ્થાને આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો આ પ્રસંગે કચ્છ જિલ્લા શૈક્ષણિક મહાસંઘના પ્રમુખ રામસંગજી જાડેજાનું સન્માન કરવામાં આવ્યું હતું નયનસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે આ વિલીનીકરણથી શિક્ષકોના પ્રશ્નોના નિરાકરણ માટે સંગઠનને વધુ જોશ અને તાકાત મળશે તેમણે આગામી સમયથી શિક્ષકની બદલી અને ભરતીની વિગતો આપી સંગઠનને શક્તિ પર ભાર મૂક્યો હતો પૂર્વ પ્રમુખ રામસંગજી જાડેજાએ જૂના મિત્રો સાથે જોડવાનો આનંદ વ્યક્ત કરતા શિક્ષકોના પ્રશ્નો હલ કરવા સંપૂર્ણ તાકાત લગાવવાની ખાતરી આપી હતી આજ અબડાસા તાલુકાના બે અલગ અલગ યુનિયનો અબડાસા શિક્ષક સંઘમાં વિલીકરણ થયું જેમાં અબડાસા એક સાથે શિક્ષક સંઘ પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ અને જે માં આશાપુરાના સાનિધ્યમાં આવ્યા હતા ત્યારે એમના પ્રેરણાથી અને એના માર્ગદર્શનથી આજે નાયનસિંહ જાડેજા કચ્છ જિલ્લા શિક્ષક સમાજના શિક્ષક સંઘના પ્રમુખ અહીં પધારેલા નલિયા મુકામે ભવ્યથી ભવ્ય કાર્યક્રમ થયો એની સાથે રામભા જાડેજા નખત્રાણા તાલુકા પ્રમુખ રાજ્ય પ્રતિનિધિ જયેન્દ્રસિંહ જાડેજા પૃથ્વીરાજસિંહ જાડેજા અંજાર તાલુકા પ્રમુખ નિર્મલસિંહ જાડેજા મહામંત્રી પટેલ અને ઘનશ્યામભાઈ પટેલ આ બધા જ નખત્રાણા અને લખપત તાલુકાથી અહીં પધારેલા અને પૂર્વ શૈક્ષિક મહાસંઘના અધ્યક્ષ રામસંદજી જાડેજા જે અગાઉ દસ વર્ષ સુધી કચ્છ જિલ્લા શિક્ષક સમાજના પ્રમુખ રહી ચૂકેલા એમને ભવ્યથી ભવ્ય સન્માન કરી અને પરત પોતાના જે મૂળ જે હતું શિક્ષક સમાજ શિક્ષક સંઘ એમાં એમને પરત લીધા અને રામચંદજી જાડેજા એવી નેમ વ્યક્ત કરી કે કચ્છ અને અબડાસાના શિક્ષકોનું હિત મારા હૃદયમાં રહેલું છે અને સમગ્ર કચ્છમાં આપણે હવે એક સાથે શિક્ષક સંઘ

ભવ્યથી ભવ્ય સન્માન કરવામાં આવ્યું જેમાં વડીલ એટી જોશી સાહેબ પ્રેમસંગજી બારાજ જુવાનસિંહ સોડા પરેશભાઈ દંડ ઈશ્વરભાઈ ચૌહાણ એ તમામ જે શૈક્ષિક સંઘમાં હતા જેમાં અધ્યક્ષ તરીકે હું લખદીરસિંહ જાડેજા હતો એમ એ તમામનું ભવ્યથી ભવ્ય સન્માન કરી અને પરત અમારા જે જૂનું સંઘ હતું જે અમારી પરંપરાથી સંઘમાં અમે જોડાયેલા હતા એ સંઘમાં અમે બધા જ આજ રોજ વિધિવત રીતે અબડાસા પ્રાથમિક શિક્ષક સંઘમાં જોડાયા છે અને સમગ્ર અબડાસા ટીમ તરીકે અબડાસા પ્રાથમિક શિક્ષક સંઘમાં ની ટીમ તરીકે અમે હવે કામ કરશું અને શિક્ષકોના પ્રશ્નો કેમ ઉકેલાય શિક્ષક કેમ સારું બને એ સાથે અમે કચ્છ જિલ્લા શિક્ષક સંઘ અને અબડાસા શિક્ષક સંઘ સાથે મળી અને કાર્ય કરશું અસ્તુ જય જય ભારત